નમસ્તે બાળ મિત્રો, તમે બધા ખૂબ મજામાં હશો, બરાબર ને? આપણે અગાઉ એકમ 3ની અંદર ક, બ, અ, છ, આ અને એ વાળા અક્ષરો આપણે લખતા અને વાંચતા શીખ્યા હતા. આજે આપણે એ અક્ષરો ઉપરથી વાક્ય અને શબ્દ આપણે વાંચવાના છે. તમે ધ્યાન દઈને સાંભળજો, પછી તમારે પણ એ શબ્દો અને વાક્યો વાંચવાના છે. તમને ખૂબ મજા આવશે. જો તમને આટલા અક્ષરો આવડશે તો તમને આ શબ્દો અને વાક્યો વાંચતા અને લખતા આવડશે. તમારે બરાબર ધ્યાન રાખવાનું છે હો. ચાલો આપણે શબ્દો વાંચીએ. તો આપણે શબ્દ વાંચવાની શરૂઆત કરીએ. આ છે એક, આ છે કાન, આ છે નાક, આ છે બેન, છગન, અજબ, કાબર, સાબર, અવાજ, નમાજ, ગાજર, અજગર. બરાબર. હવે આપણે વાક્ય વાંચીએ. અમર, અમન સવારે જાગે છે. અમન જમવાનું જમે છે. અમન મેદાનમાં રમે છે. અમન દાદાની સેવા કરે છે. તો મિત્રો, તમારે પણ આ રીતના શબ્દો અને વાક્યો વાંચવાના છે. ન સમજાય તો બીજી વખત એ શબ્દો અને વાક્યો વાંચવા પ્રયત્ન કરવાનો અને પછી તમારે આ શબ્દો અને વાક્યો લખવાના છે. મિત્રો, અત્યાર સુધી જે આપણે અક્ષરો લખતા અને વાંચતા શીખ્યા છીએ, જો એ તમને આવડતા હશે તો તમને આ બધા શબ્દો અને વાક્યો લખતા અને વાંચતા આવડશે.
બરાબર છે? તમે બધા આ શબ્દોને વાક્યો વાંચશો ને? ખૂબ સરસ. તમે બધા ધ્યાન દઈને પહેલાં આ શબ્દો અને પછી વાક્યો વાંચજો અને પછી આ શબ્દોને વાક્યો લખજો. બરાબર છે? ખૂબ સરસ. આવજો બાળ મિત્રો.